વિધાનસભામાં આમંત્રણ ન મળતા vikram thakor નારાજ થયા હતા. ગાયક કલાકાર વિક્રમ ઠાકોરે નારાજગી વ્યક્ત કરી હતી. ગાંધીનગરમાં vikram thakor અત્યારે પત્રકાર પરિષદને પણ સંબોધી રહ્યા છે, સાંભળીએ તેમને.
કોણ મીડિયેટર હતું, કોના થ્રુ ત્યાં ગયા હતા અને કોને કોને આમંત્રણ હતું, કઈ રીતે આમંત્રણ?
અરે, મને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવ્યો, તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, આપણે પટેલ સમાજના કલાકારો, ચૌધરી સમાજના કલાકારો, બ્રાહ્મણ સમાજ, બધા જ કલાકારો છે, કોઈએ વાંધો નથી ઉઠાવ્યો.
હા
તમારે વાંધો ઉઠાવ્યો?
હા, એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા હશો, બધા ઘણા બધા થાય છે, ઇવેન્ટો થાય છે, એમાં તમે બીજા સમાજના, દરેક સમાજના, મારા ખ્યાલથી મોટા ભાગના બધા સમાજના હોય છે, પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો, એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે.
એટલે સરકારી કામ નથી મળતું એ કારણ છે કે વિધાનસભામાં ન બોલાવ્યા એ?
ના, સરકારી કામ મળવાની કોઈ સવાલ, મારો સમાજ આટલો મોટો છે, બરાબર? મને કે મારા ઠાકોર સમાજના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેસી રહેવાનું, બરાબર? એટલે એ વાત ના, તમે ખોટી વાત કરો છો, એ વાત ના કરશો, બરાબર? પણ સરકારી કામમાં એ એ ભાઈ
મેં કીધું કે
શાંતિ.
એક વસ્તુ હું તમને કહું, પૈસા નથી મળતા, એ કામ નથી મળતું એવું નથી, પણ સરકાર દ્વારા જો કલાકારને પ્રોત્સાહન મળે તો કલાકારને વધારે એને ધગસ જાગે એમ. સરકાર એમનું સ્વાગત કરતી હોય તો કેટલું સારું લાગે.
હવે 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 શું તમે તમારી નારાજગી દર્શાવી, તમે એવું કીધું ઠાકોર સમાજને બોલાયા નહીં, હવે તમારું અને ઠાકોર સમાજનું શું સ્ટેન્ડ, શું કરવાનું?
હા, જો હું ઠાકોર સમાજ છે તો હું છું, બરાબર? તમારા ચાહકો છે બધા, દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના. તો બસ હું તો એટલું જ કહીશ કે ભાઈ મારા ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ.
પણ આ તમારો વિડીયો મૂક્યા પછી ઠાકોર સમાજના કોઈ આગેવાનોએ તમારો સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો?
એના પછી કર્યો ને અલ્પેશ અલ્પેશભાઈએ બી વાત કરી મારી જોડે, બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો, ભૂપેન્દ્ર સાહેબ સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી ને તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારોનું પણ સ્વાગત કરાવી.
શું વાત થઈ અલ્પેશજી?
વિક્રમભાઈ, વિક્રમભાઈ,
ગેનીબેનને બધાએ પણ કીધું છે કે સમાજ જે નક્કી કરશે એ અમે સ્ટેન્ડ સાથે રહીશું.
હમ હાજી હાજી
કોંગ્રેસનું પણ સ્ટેન્ડ એવું છે, તમે શું કહેશો?
હમ બસ એ જ કહું છું, સમાજ જે કહે છે એ રીતે અમે કરીશું, બસ.
વિક્રમભાઈ, વિક્રમભાઈ, સરકારનું એવું કહેવું છે કે ભાઈ ખાલી લોક કલાકારને જ બોલાવ્યા હતા, જો ફિલ્મ કલાકાર બોલાવે તો સો દોઢસો થી વધુ કલાકારો થઈ જાય અને પછી વ્યવસ્થા કરવામાં અને બધી તકલીફો થાય, તો આ વિશે તમારે શું કહેવું?
અચ્છા, અરે ઓકે ઓકે, હા ઓકે, ચલો, બરાબર બરાબર. એટલે મેં મેં એક મિનિટ એક મિનિટ, તમે કીધું ફિલ્મી કલાકાર, પણ મેં ક્યાં કીધું ફિલ્મી કલાકારને તમે બોલાવો? મને બોલાવો એવું મેં કીધું જ નથી. હું ફિલ્મી કલાકાર છું, સાથે સાથે ગાયક કલાકાર છું, ભજન પણ ગાઉં છું, સંતવાણી પણ કરું છું, માતાજીના ગરબા પણ ગાઉં છું, બરાબર? ખાલી ફિલ્મી કલાકાર નથી.
તમારી સાથે કેટલા કલાકારો સમર્થનમાં આવ્યા છે અત્યાર સુધી?
કલાકારો તો દરેક સમાજના કલાકારો મારા સમર્થનમાં છે ને તમને બધાને ખબર પણ છે.
સાહેબ, ક્યાંય ને ક્યાંય એવો પણ એક વાત આવી રહી છે કે રાજકીય માઇલેજ મેળવવા માટે અથવા તો રાજકીય વિવાદ ઉભો કરવા માટે આખું તમે આજે સ્ટેન્ડ લીધું અને એમાં ગેનીબેને પણ તમારા સમર્થનમાં આપ્યું છે, તો આ વિશે તમારે શું કહેવું?
હા હા, જો આ ખેંચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી, બરાબર, રામદેવપીરનો ખેંચ છે. ને બીજી એક વસ્તુ, મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો હતો, એમના આશીર્વાદ લીધા હતા. અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું છે, તારે જોડાવું છે? એ વખતે મેં કીધું હતું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલી રહ્યું છે, જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ. એ વખતે બે હજાર સાતની વાત કરું છું, અત્યારે કેટલો પચીસ છે અત્યારે, બરાબર. તો અત્યાર સુધી મેં રાજકારણ માટે, રાજકારણમાં જોડાવા માટે કે રાજકીય આ કઈ પેલું એ કરવા માટે મેં નથી કર્યું. આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ અને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો બીજા સિંગરોને, એના માટે જ કર્યું છે.
સાહેબ, ઠાકોર સમાજના આટલા બધા સરકારમાં પ્રતિનિધિઓ છે, કોઈ તમારો સંપર્ક કે કઈ કર્યું હતું આ જે વિવાદ?
અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણીય આગેવાન છે, અમારા નવગણજી છે, અમારા ભૂપતજી, ઘણા બધા અમારા શેઠાથી મારા ભાઈ હર્ષદ છે, ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે, એ લોકોએ મને વાત કરી હતી.
વિક્રમભાઈ, હવે હવે જવાના ખરી?
વિક્રમભાઈ વિક્રમભાઈ
હવે બોલાવશે તો જશો ખરી તમે ત્યાં વિધાનસભા માટે?
અરે તો કીધું મેં, હવે સમાજ જે કે છે, સમાજ જે નિર્ણય લેશે, કેમ કે મેં મારા માટે નહોતું કર્યું, મારા સમાજના બધા કલાકારો માટે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું. તો એ લોકો જે કહે છે એમ હું કરીશ.
વિક્રમભાઈ તમારી
હા, વિક્રમભાઈ, રાજકારણમાં જોડાવાના છો હવે?
રાજકારણમાં હમણાં તો નથી જોડાવાનું, એટલે એવું ના વિચારતા કે ભાઈ રાજકારણમાં જોડાવાનું છે એટલે આ બધું થાય છે, એવું નથી.
વિક્રમભાઈ થોડી હજી સ્પષ્ટતા કરો ને, કારણ કે ગોળ ગોળ જવાબથી ખબર નથી પડતી.
હા ના, ગોળ પર જવાબ જ ચોખ્ખો જ જવાબ છે.
બે વસ્તુ હું તમને એક બે કહું.
હા
એક તો તમે નારાજગી દર્શાવી, એવું કહ્યું ઠાકોર સમાજને બોલાયા નહીં, એટલે એમાં બધા જ સમાજ હતા એવું નહોતું, અમુક સમાજ હતા, અમુક બાદ હતા.
હા હમ
હવે તમે એવું કહો છો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે જઈશ. તમે એક તમે તમે કીધું,
એવું ક્યારે કીધું? એ મેં એમ કીધું, મેં મારી વાત સાંભળો, એક અલ્પેશભાઈ એવું કીધું, મેં નહીં કીધું, અલ્પેશભાઈ એવું કીધું કે ભાઈ તમે આવો, આપણા સમાજના બધા કલાકારો લઈને તમે આવો.
અલ્પેશભાઈએ મને એવું કીધું કે હું મળવા જવા, એટલે સરકાર સાથે સમાધાન કે નહીં, લડી લેવાના મૂડમાં કે સમાધાનના મૂડમાં?
અરે ના, અરે અરે હું લડવા વાળો માણસ ક્યાં છું ભાઈ?
નહીં નહીં, સ્પષ્ટતા કરો.
ભાઈ હું સામાન્ય કલાકાર છું ભાઈ, લડવા વાળો માણસ નથી. ને આખી મીડિયાના બધાને બધાને ખબર છે કે vikram thakor કેવો માણસ છે, બરાબર. હું રાજકીય માણસ નથી, રાજકારણ મને આવડતું પણ નથી.
તો સરકાર બોલાવશે, સમાધાન કરી લેશે.
સરકાર બોલાવશે સમાધાન, સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે, પણ મારો સમાજ કે છે કે એ જે કે છે એમ કરીશ.
અરે વિક્રમભાઈ, સમાજે તમને એવું નહોતું કીધું તમે વિડીયો બનાવો.
હા હા હા, પણ સમાજ સમાજના બધા બરાબર.
તમે પાંચ બે આગેવાન કીધું તું યાર. વિડીયો બનાવો કે તમે ના બનાવો.
હા, અરે અરે સમાજના ઘણા બધા આગેવાનો, ઘણા બધા મારા ચાહકો, ઘણા બધા ચાહકોએ મને કીધું કે વિક્રમભાઈ આટલું બધું આ સંમેલનો થતા હોય છે, સરકારના સંમેલનો થતા છે, એમાં તમે નથી હોતા. પછી આજે જયારે આ બધું થયું વિધાનસભામાં તમારા બધા કલાકારો સ્વાગત કર્યું, એમાં બી તમે નથી, તો શું કારણ શું છે એમ? ને ચલો તમે તો મેં કીધું ભાઈ મને એ નથી બોલાતો તો એમની મરજીની વસ્તુ હશે, હું એમને નહીં ગમતો હોય. લોકો તો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો, પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય, એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે, એનું ક્યાં વેલ્યુ હોય, એ લોકો એવું માનતા હશે કદાચ.
એટલે તમને ન બોલાય એટલે નારાજ?
હા, મને નહીં, અત્યાર સુધી અત્યાર સુધી બોલ્યો નતો.
તો
જો એક એક મિનિટ, ના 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 એક
આ તો તમે બોલો છો.
એક મિનિટ, એક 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 એમને એમને.
લાઈવ ચાલુ, લાઈવ છે ભાઈ.
મેં કીધું મેં કીધું જો અત્યાર અત્યાર સુધી અત્યાર સુધી એવું કોઈ કાર્યક્રમ કેવું હોય કે મને બોલાવે નથી, બરાબર? ઘણી બધી એવી પિક્ચર છે મારી, એક એક્ઝામ્પલ આપું તમને. અત્યારે એટલે કહું છું, પહેલા એ જે વખતે જે થયું તે વખતે હું નતો બોલ્યો, કેમ કે મારો પર્સનલ વાત હતી. પણ અત્યારે એટલા માટે કહું છું કે ખેડૂત એક રક્ષક પિક્ચર તમે લોકો જોઈએ છે, બરાબર? જોઈ છે બધાએ? હા. તો એ પિક્ચર જ્યારે સરકારી એવોર્ડ મળવાના હતા ત્યારે પિક્ચર અમે